નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankul online platform પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સામે ડિસ્કસ કરીશ રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે આસિસ્ટન્ટ લોકો પાયલટમાં જે વેકેન્સી ડિક્લેર થઈ છે એના વિશે કમ્પ્લીટ આ સેશનમાં આપણે ડિસ્કસ કરીશું, સમજીશું કે આ વેકેન્સી શું છે. railway alp બે હજાર પચીસ ભરતી જાહેર થઈ ગઈ છે. દસ તારીખથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થાય છે. નવ્વાણુંસો જગ્યા છે હાલ અત્યારે. ચલો, એક્ઝામ ગુજરાતી ભાષામાં પણ તમે આપી શકશો. તમારી સામે અહીંયા બીજી એક સ્લાઇડ ઓપન થાય છે, એમાં તમે જોઈ શકો છો annual calendar for R R B recruitment, એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા એક એન્યુઅલ કેલેન્ડર ડિક્લેર કરવામાં આવેલું છે, જેની અંદર તમે જોશો જાન્યુઆરી માર્ચમાં alp ની વેકેન્સી ડિક્લેર થવાની છે. તો આ ઓલરેડી આજથી પાંચ એક મહિના પહેલા ડિક્લેર થઈ ગયેલું છે કેલેન્ડર. તો એ લોકોએ એ લોકોના ટાઈમ પર વેકેન્સી ડિક્લેર કરી દીધેલી છે. એનો મતલબ કે અપકમિંગ જે વેકેન્સીસ છે બધી, એપ્રિલ જૂનની અંદર ટેકનિશિયનની આવશે, જુલાઈ સપ્ટેમ્બરની અંદર એનટીપીસી આવશે, નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરીઝ જેમાં બાર પાસ પર પણ આવશે અને ગ્રેજ્યુએશન પર પણ આવશે, અને ઓક્ટોબરથી ડિસેમ્બરમાં લેવલ વનની આવશે, ગ્રેડ ગ્રુપ ડી ઓફિસર, બરાબર, ગ્રુપ ડી, બરાબર છે. તો એ ટાઈપની તમામ પ્રકારની વેકેન્સીઓ બહાર પડશે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડના કેલેન્ડર થ્રુ. ઓકે, અને alp ની વેકેન્સી ઓલરેડી આ વખતની આવી ગઈ છે, નવ્વાણુંસો ભરતી છે. દસ એપ્રિલથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થશે. આગળ વધીએ તો આ શોર્ટમાં alp વિશે મેં તમને હું જણાવી દઉં આ ટેબલની અંદર કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા છે, આસિસ્ટન્ટ લોકો પાયલટ છે પોસ્ટનું નામ, નવ્વાણુંસો જગ્યાઓ છે, જાન્યુઆરીનો ડ્રાફ્ટ બની ગયો છે વેકેન્સી ડિક્લેર થવાનો, દસ એપ્રિલથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થશે, નવ મે બે હજાર પચીસ સુધી આના ફોર્મ ભરાશે. વેબસાઇટ છે W W dot R R B dot government dot in, બરાબર છે. સર્ચ કરશો એટલે આવી જ જશે ગૂગલમાં. મેડિકલ સ્ટાન્ડર્ડ બહુ જ મહત્વનું છે, એ એ વન મેડિકલ સ્ટાન્ડર્ડ છે, બરાબર છે. હવે રેલવેની એક્ઝામની અંદર સૌથી વધારે જો કોઈ મહત્વનું હોય તો મેડિકલ, એટલે તમે ફિઝિકલી કેટલા ફિટ છો, બરાબર છે. એના માટે અલગ અલગ મેડિકલ સ્ટાન્ડર્ડ છે, A one, A two, B one, B two, C one, C two, આવી રીતે અલગ અલગ મેડિકલ સ્ટાન્ડર્ડ છે. કઈ પોસ્ટ માટે કયું મેડિકલ સ્ટાન્ડર્ડ, આના માટેનો પણ એક જબરજસ્ત વીડિયો એકદમ પ્રોપર બનાવેલો છે આ જ યુટ્યુબ ચેનલ. તમે પ્લેલિસ્ટમાં જશો એટલે તમને ત્યાંથી મળી જશે, આ યુટ્યુબ ચેનલ પર જ છે. ઓકે, સિલેક્શન પ્રોસેસમાં સીબીટી વન એક્ઝામ છે, સીબીટી ટુ એક્ઝામ છે, સીબીએટી છે, કોમ્પ્યુટર બેઝ એપ્ટિટ્યુડ ટેસ્ટ છે, psycho test, one of one type of psycho test કહેવાય આને, અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન લાસ્ટમાં રહેશે. ઓકે, અને મેડિકલ છેલ્લે લાસ્ટમાં આવશે ડોક્યુમેન્ટની સાથે સાથે. ઓગણીસ હજાર નવસો સેલરી છે, ઇનિશિયલ પે છે, બટ આ સેલરી બેટા ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ પ્લસ તમને મળશે. ઓકે, પ્લસ ડીએ, મતલબ ડે અલાવેન્સીસ વગેરે થઈને પચાસ પિસ્તાલીસ હજારની આસપાસ આની સેલરી છે. ઓકે, age limit જોશો તો અઢારથી તેત્રીસ વર્ષ છે. જો કે કોરોનાના કારણે એવું કહે છે કે ભાઈ ત્રણ વર્ષ આપશે, પણ આ વખતે રેલવે કદાચ ના આપે તો અઢારથી ત્રીસ વર્ષ સુધીનું age relaxation આમાં છે. એસટી એસસી હોય તો પાંચ વર્ષ ને ઓબીસી હોય ત્રણ વર્ષ, એ તો તમને મળે છે, આ વસ્તુ અલગ છે. બટ કદાચ આપે ના આપે, એટલે હજી એ notification આવ્યું નથી પ્રોપર, ખાલી એક શોર્ટ નોટિસ આવી છે, એમાં અઢારથી ત્રીસ વર્ષ લખેલું છે. કદાચ એમાં સુધારો આવે તો અઢારથી તેત્રીસ હોઈ શકે છે. ઓકે, ચાલો, મલ્ટી દસ પાસ પ્લસ આઈટીઆઈ અને ડિપ્લોમા તમે કરેલું હોય તો તમે એક્ઝામ આપી શકો છો. ડિટેલમાં ક્વોલિફિકેશન આપણે લાસ્ટમાં ચર્ચા કરીશું કે કયા કયા વિદ્યાર્થીઓ, કયા કયા ક્વોલિફિકેશન ધરાવતા વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે. ડિટેલમાં હું તમને લાસ્ટમાં કહીશ. ઓકે, ચાલો આગળ વધીએ. તો સૌથી પહેલા સીબીટી વન એક્ઝામ આવશે. સૌથી પહેલા આવશે C B T one exam, computer base computer base test one. આની એક્ઝામ પેટર્નમાં જોશો તો વીસ માર્ક્સનું બેટા ગણિત છે, વીસ માર્ક્સ છે. ત્યાર પછી રિઝનિંગ પચીસ ક્વેશ્ચન છે, પચીસ માર્ક્સ છે. ત્યાર પછી સાયન્સના વીસ પ્રશ્નો છે, વીસ માર્ક્સ છે. અને general awareness and current affairs, આ સાયન્સ અલગથી છે, આમાં આ આ વસ્તુ અલગ છે, એના દસ ક્વેશ્ચન છે, દસ માર્ક્સ છે. ટૂંકમાં કહેવાનો મારો મતલબ એમ છે કે પંચોતેર ક્વેશ્ચન, પંચોતેર માર્ક્સ, સાહીઠ મિનિટનો સમય આપવામાં આવશે. એક્ઝામ ગુજરાતી ભાષામાં તમે આપી શકો છો. એક્ઝામની ભાષા ગુજરાતી ભાષામાં તમે બધા જ પ્રશ્નો ગુજરાતીમાં તમે જોઈ શકો છો, અટેમ્પ કરી શકો છો, એક્ઝામ આપી શકો છો. સમજાય છે? પંચોતેર છે, પંચોતેર માર્ક્સ છે. એકના છેદમાં ત્રણ નેગેટિવ માર્ક્સ છે, એટલે કે આમ જોવા જાય તો zero point three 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 negative marking system છે. ઓકે, ખોટો કરશો તો ઝીરો પોઈન્ટ થ્રી કટ થઈ જશે, સાચો કરશો તો એક ક્વેશ્ચનનો એક માર્ક્સ મળશે. Is it clear? Easy છે. સીબીટી વન ક્વોલિફાઈંગ છે. ત્યાર પછી આવશે સીબીટી ટુ. આ તમે ક્વોલિફાય કરશો, આમાં પાસ થશો એટલે તમારે સીબીટી ટુ આપવાની રહેશે. આની અંદર એમસીક્યુ જ આવશે. ઓકે, ચાલો આગળ વધીએ. હવે આવશે સીબીટી ટુ. એમાં બે ભાગ છે, પાર્ટ વન છે અને પાર્ટ ટુ છે. આ છે આપણી C B T two, C B T two done. આ પણ ગુજરાતીમાં આપી શકો છો. આમાં પણ ગણિત પૂછાશે, જનરલ સાયન્સ, રિઝનિંગ પૂછાશે, મતલબ રિઝનિંગ આપણે જે નોર્મલ કરતા હોઈએ છીએ, અને સાયન્સ. આમાં સો ક્વેશ્ચન, સો માર્ક્સ, નેવું મિનિટનો સમય આપવામાં આવેલો છે. હવે આગળ તમે સીબીટી વનમાં જે કરી ગયા ને એ જ પાછું અહીંયા કરવાનું છે, બરાબર છે? ત્યાર પછી રિલેવન્ટ ટ્રેડ ખાસ પૂછાશે. એટલે તમે માની લો ઇલેક્ટ્રિકલ હોવ, તમે મિકેનિકલ હોવ, તો એના રિલેટેડ તમારું જે તમે ઓટોમોબાઈલથી કરેલું હોય, બરાબર છે, આઈટીઆઈ, તો એના રિલેટેડ જે પ્રશ્નો, એના રિલેટેડ એટલે તમારું જે પ્રોફેશનલ નોલેજ હોય તમારું અલગથી, એના પંચોતેર ક્વેશ્ચન, પંચોતેર માર્ક્સ, સાહીઠ મિનિટનો સમય આપવામાં આવશે. એટલે કે સીબીટી ટુ તમારી બે કલાક ને ત્રીસ મિનિટના સમયમાં લેવામાં આવશે. Is it clear? બે કલાક ને ત્રીસ મિનિટના સમયમાં લેવામાં આવશે. આ છે સીબીટી ટુ ની પેટર્ન. સીબીટી વન પણ જોઈ, આ સીબીટી ટુ બે ગુજરાતી ભાષામાં તમે આપી શકશો. એએલપી એકચ્યુઅલી બાર લેંગ્વેજમાં આપી શકાય છે એક્ઝામ. રેલવેની એક્ઝામ ટોટલ બાર લેંગ્વેજમાં આપી શકાય છે. તમને જે અનુકૂળ આવે લેંગ્વેજમાં તમે આપી શકો છો. બાય ડિફોલ્ટ લેંગ્વેજ ઇંગ્લિશ રહેશે, બટ તમે ગુજરાતી ભાષામાં એક્ઝામ આપી શકો છો. English subject, English language એ આ રેલવેમાં છે જ નહીં. સમજાય છે? ખાલી એક ઇંગ્લિશ ના એમાં આપી શકો છો એક્ઝામ, બટ ઇંગ્લિશ સબ્જેક્ટ નથી, એઝ અ સબ્જેક્ટ નથી. હવે ખાસ ધ્યાન જો, વેટેજમાં શું છે? પરીક્ષાનો જે ભાગ છે, બરાબર છે, એ વેટેજ જે રહેશે એ સીબીટી ટુ નો પાર્ટ વન ના સિત્તેર પર્સન્ટ રહેશે અને સીબીએટી માર્ક્સના થર્ટી પર્સન્ટ રહેશે. સમજાય છે? સીબીટી એના સિત્તેર પર્સન્ટ રહેશે અને સીબી સીબીએટી ના થર્ટી પર્સન્ટ રહેશે. એટલે હું તમને આ વસ્તુ કહેવા માંગુ છું અહીંયા જો, બરાબર છે, આના સેવન્ટી પર્સન્ટ રહેશે. આ ફક્ત ક્વોલિફાઈંગ છે, આ ફક્ત ક્વોલિફાઈંગ છે, આના સેવન્ટી પર્સન્ટ રહેશે અને સીબીએટી જે લેવાશે સાયકો ટેસ્ટ એના થર્ટી પર્સન્ટ લેશે. એમ કરીને seventy thirty percent total hundred પર્સન્ટમાંથી તમારું મેરિટ બનશે. ડન છે? ચલો આગળ વધીએ. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો C B T one, C B T two, computer base aptitude test, આ one type of psycho test છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન એન્ડ મેડિકલ, આ પ્રોસેસમાં એક્ઝામ રહેશે. આગળ વાત કરીએ આપણે તો એલિજિબિલિટી શું છે, બરાબર છે, ક્વોલિફિકેશન શું, આની અંદર કોણ કોણ એપ્લાય કરી શકે છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે? તો candidate must have one of the following: ten pass plus S S L C plus I T I in relevant trade from N C V T and S C V T, બરાબર છે. આમાંથી તમે આઈટીઆઈ પાસ કરેલું હોય તો તમે એમાં એપ્લાય કરી શકો છો, દસ plus plus I T I. Act apprentice in approval trades, એમાંથી તમે હોય તો કરી શકો છો. Three years diploma in mechanical, electrical, electronics, automobile engineering કરેલું હોય ડિપ્લોમા ડિપ્લોમાથી તોય તમે કરી શકો છો. અને એન્જિનિયરિંગ ડિગ્રી હોય તમારી પાસે તો પણ તમે એપ્લાય કરી શકો છો. એટલે આમાં નોન ટેકનિકલ વાળા એપ્લાય નહીં કરી શકશે. જેની પાસે આઈટીઆઈ હશે, જેને ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, ઓટોમોબાઈલ, ઇલેક્ટ્રોનિક્સમાંથી કરેલું હશે એ વ્યક્તિ એપ્લાય કરી શકે છે. ટેકનિકલ વાળા એપ્લાય નહીં કરી શકશે અને ખાસ કરીને એન્જિનિયરિંગ ડિગ્રી જેની પાસે હશે એ એપ્લાય કરી શકશે. Is it clear? તો આ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે. પછી એજ રિલેક્સેશનની વાત કરીએ તો એસટી એસસી ને પાંચ વર્ષ, ઓબીસી ને ત્રણ વર્ષ, નોન ક્રિમિનલ હોય તો, પીડબ્લ્યુ હોય તો દસ વર્ષ plus category relax, ex serviceman હોય તો service plus three years and other widow and apprentice હોય તો એઝ પર નોર્મ્સ, એટલે કે જે આવશે notification એમાં જે લખેલું છે એ પ્રમાણે હશે. તો આ age relaxation છે. ખાસ કરીને એજની વાત કરીએ તો અઢાર વર્ષ મિનિમમ એજ હોવી જોઈએ, મેક્સિમમ તેત્રીસ વર્ષ અત્યારે આપણે નક્કી કરીએ છીએ, પણ શોર્ટ નોટિસમાં બેટા અઢાર થી ત્રીસ લખેલું છે ખાલી, એટલે કદાચ આપી શકે ત્રણ વર્ષ. ઓકે, ચલો આગળ વધીએ નેક્સ્ટ. હવે તમે જોશો તો આ એક સેલરી સ્લીપ છે, બરાબર છે, કે અર્નિંગ શું છે, અર્નિંગ શું છે. તો બેઝિક પે ની વાત કરીએ તો વીસ હજાર પાંચસો અત્યારે, હવે એકાદ વિદ્યાર્થીની લીધેલી છે, આમાં વીસ હજાર પાંચસો એની સેલરી, જો કે ઓગણીસ હજાર છે આસપાસ, પણ આપણે અત્યારે એની સેલરી વધી ગઈ છે તો એની વીસ હજાર પાંચસો બેઝિક પે લીધેલું છે. ડિયરનેસ અલાવન્સ આટલું મળે તમને, હાઉસ અલાવન્સ આટલું મળે, ટ્રાન્સપોર્ટેશન અલાવન્સ મળે, કિલોમીટર અલાવન્સ, આ સૌથી મહત્વનું છે.
આની પર તમારી સેલરી ઘણી બધી વધી જાય. માન લો તમે કોઈ એક જગ્યાથી કોઈ એક જગ્યાએ જાઓ છો, ફોર એક્ઝામ્પલ તમે અમદાવાદથી મુંબઈ જાઓ છો, તો અમદાવાદથી મુંબઈના જે કિલોમીટર છે એ કિલોમીટર પર પણ તમને અલાવન્સ મળે, બરાબર છે? અને માની લો તમારી ડ્યુટી તમારે દૂર જર્ની કરવાની હોય, તમારે દૂર ટ્રેન લઈને જવાનું હોય, તો એઝ કિલોમીટર જે નક્કી કરેલા હોય અને એની પર એક્સ્ટ્રા કિલોમીટર જાય તો એનું પણ તમને અલાવન્સ મળે છે. તો આ સૌથી મહત્વ છે. સેલ અલાવન્સ એટલે તમારા મોબાઈલ ફોનનું અલાવન્સ તમને મળે છે. પછી લીવ અલાવન્સ મળી શકે છે. ત્યાર પછી નાઇટ ડ્યુટી અલાવન્સ, ખાસ તમે રાત્રિ દરમિયાન ટ્રેન જો લઈને જાઓ છો એનું અલાવન્સ અલગથી મળે છે. અને અટેન્શનલ હોલિડે અલાવન્સ હોલિડે અલાવન્સ તમને મળે છે. એટલે કુલ મળીને આમાં જોશો ને તમે તો બેટા ફોર્ટી ફાઈવ થાઉઝન્ડની આસપાસ સેલરી થઈ જાય તમારી. ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ આસપાસ સેલરી, આ બધાનો ટોટલ મારો અને આસપાસ થઈ જશે, બરોબર? ચાલીસથી લઈને પિસ્તાલીસ હજારની આસપાસ સેલરી તમને મળે છે. તો આ બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે, બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે, બરાબર છે? ખાસ કરીને દસ પાસ પ્લસ આઈટીઆઈ હોવું જોઈએ, three years in degree three years in diploma હોવું જોઈએ. એમાં એન્જિનિયરિંગ ડિગ્રીવાળા પણ એપ્લાય કરી શકે છે. ટૂંકમાં નોન ટેકનિકલવાળા એપ્લાય નહીં કરી શકે, જે ટેકનિકલ છે એ વ્યક્તિઓ એપ્લાય કરી શકે છે. ટેકનિકલ જેનું ક્વોલિફિકેશન છે એ એપ્લાય કરી શકે છે. તો બહુ સારી વેકેન્સી છે. ટૂંક સમયમાં ફોર્મ બહાર ભરવાની પ્રક્રિયા શરૂ થઈ જશે. દસ એપ્રિલ જ છે આમ તો જોવા જાય તો, અને એક મહિનો સુધી એના ફોર્મ ભરાશે. ઓકે, એક્ઝામ સેન્ટર પણ ગુજરાતમાં આવશે. એક્ઝામ પણ ગુજરાતી ભાષામાં તમે આપી શકો છો, એવું નથી, બીજી ઘણી બધી લેંગ્વેજમાં પણ આપી શકો છો, પણ બાય ડિફોલ્ટ લેંગ્વેજ ઇંગ્લિશ રહેશે, પણ એક્ઝામિનેશન લેંગ્વેજ જે તમે સિલેક્ટ કરશો એ ગુજરાતી રહેશે. સમજાય છે? I hope તમને બહુ સારી રીતે ખબર પડી ગઈ હશે. ઓકે, તો નેક્સ્ટ જ્યારે પણ હવે વેકેન્સી બહાર પડે ત્યારે આપણે એક આનો પ્રોપર વીડિયો લઈશું અને એની અંદર આપણે સબ્જેક્ટ સમજીશું. હું એકચ્યુઅલી દરેકે દરેક જે એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ, ઓટોમોબાઈલ ડિપાર્ટમેન્ટ છે, એના જે અલગ અલગ જે એનો જે સિલેબસ છે ને એ પણ હું તમને જણાવીશ, બરાબર? તો નેક્સ્ટ સેશનની વેટ કરજો. નેક્સ્ટ સેશનની અંદર આપણે એએલપીનો જે કમ્પ્લીટ સિલેબસ છે એને આપણે ચર્ચા કરીશું. એ સિલેબસની અંદર મેથ્સ શું છે, રિઝનિંગ શું છે, ત્યાર પછી જનરલ અવેરનેસ એટલે કે સામાન્ય અભ્યાસ, બરાબર છે, એ શું છે, એની અંદર પણ કયો કયો સિલેબસ ડિટેલમાં કરવાની જરૂર છે, આ બધી જ ચર્ચા આવનાર વિડીયોમાં હું જરૂર કરીશ. વેકેન્સી એકવાર બહાર પડશે, દસ તારીખે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થશે ત્યારે પણ એક વીડિયો આવશે અને સાથે સાથે સ્ટ્રેટેજી વાળો વીડિયો આવશે અને અભ્યાસક્રમનો સંપૂર્ણ વીડિયો અહીંયા હું લાવીશ. આ એક શોર્ટ નોટિસ આધારિત બનાવેલો વીડિયો છે. Is it clear? તો આ છે આસિસ્ટન્ટ લોકો પાયલટ. જો કે જોવા જાય તો આ એક પ્રકારનો ટ્રેનના ડ્રાઈવર કહેવાય, પણ ટ્રેન ડ્રાઈવર શબ્દ બહુ સારો ન લાગે, એટલે કે લોકો પાયલટ શબ્દ બહુ સારો યુઝ થાય, હે ને? લોકો પાયલટ આમ બોલો એટલે સારી એ થાય કે હા ભાઈ આસિસ્ટન્ટ છે, લોકો પાયલટ છે. અને આ લોકો પાયલટ માટે તમે સિનિયર લોકો પાયલટ પણ બની શકો છો, એટલે કે આમાં ગ્રોથ પણ છે. એવું નથી કે આસિસ્ટન્ટ આખું જિંદગી આસિસ્ટન્ટ જ રહેશો. ઇન્ટરનલ એક્ઝામ આવે, ડિપાર્ટમેન્ટલ એક્ઝામ આવે, એના માટે પણ એક વીડિયો બનાવેલો છે આ જ યુટ્યુબ ચેનલ પર એક તમે જોજો વીડિયો, બરાબર છે? ગ્રુપ ડીમાંથી તમે અલગ અલગ પોસ્ટ પર અમે આગળ કેવી રીતના વધી શકો છો, એના માટે પણ એક વીડિયો બનાવેલો છે. તો એની અંદર બે અલગ અલગ ડિપાર્ટમેન્ટલ એક્ઝામ છે. એ ડિપાર્ટમેન્ટલ એક્ઝામ આપીને પણ તમે આસિસ્ટન્ટ લોકો પાયલટમાંથી સિનિયર લોકો પાયલટ બની શકો છો અને તમારી સેલરી કમસે કમ ત્યાં સિનિયર લોકો પાયલટની વન લાખથી પણ વધારે હશે. એક લાખ રૂપિયાથી પણ વધારે સેલરી આની અંદર મળે છે. Is it clear? I hope તમને બહુ સારી રીતે સમજાઈ ગયું હશે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આનો કમ્પ્લીટ સિલેબસ ડિસ્કસ કરીશું. Thank you so much. જય હિન્દ, જય ભારત.